નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત. આજે હું ધોરણ 5થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ માટે તથા સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં પૂછાતા નિબંધ તથા અર્થ વિસ્તાર માટે ઉપયોગી પંક્તિઓનું સંકલન લાવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તમે નિબંધમાં વિષયને અનુરૂપ લખાણ ચોક્કસ લખી શકો છો, પરંતુ ઘણીવાર વિષયને અનુરૂપ પંક્તિઓ નથી મળતી, એટલા માટે આજે હું આપના માટે પંક્તિઓનું સંકલન લઈને આવ્યો છું. આજનો વિષય છે સરદાર વલ્લભભાઈ પટેલ અથવા મારા પ્રિય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ અથવા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ અથવા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. લોક સાહિત્યકાર સાંઈરામ દવે સરદાર વલ્લભભાઈ વિશે કહે છે કે કરમ સદે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન, કરમ સદે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન, વલ્લભ તમે બન્યા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન. કવિશ્રી નાથાલાલ દવે કહે છે, ગાજી હતી આ ગુજરાતે વજ્રવાણી સરદારની, ગાજી હતી આ ગુજરાતે વજ્રવાણી સરદારની, નિર્ભય સિંહ સમી એ છાતી બુલંદ જોમ ભરી ઉભરાતી. કવિશ્રી ઇન્દુકુમાર ત્રિવેદી કહે છે કે દૈવી ભારતના નરસિંહ હતા સરદાર, દૈવી ભારતના નરસિંહ હતા સરદાર, સંતાનમાં ગુર્જરીના ખડતલ સરદાર. કવિશ્રી ચેતનકુમાર કહે છે કે લોખંડી મનના સાચા વીર છે મારા સરદાર પટેલ, લોખંડી મનના સાચા વીર છે મારા સરદાર પટેલ, દેશભક્તિની સાચી મિસાલ છે મારા સરદાર પટેલ. કવિશ્રી શ્યામ ગોયાણી કહે છે, અખંડ ભારતના શિલ્પકાર એ સરદાર અમારા, અખંડ ભારતના શિલ્પકાર એ સરદાર અમારા, લોહ યુગ પુરુષનો અવતાર એ સરદાર અમારા. ડૉક્ટર ધીરજ બલદાણિયા કહે છે, દેશ સેવા સાદગી જ્યાં હોય ત્યાં સરદાર સમજો, દેશ સેવા સાદગી જ્યાં હોય ત્યાં સરદાર સમજો, વીર આવા અવતરે એ રાષ્ટ્રનો ઉદ્ધાર સમજો. એક કવિએ કહ્યું છે કે વીરવલ્લભ વિનવું તને સિરે નમું સરદાર, વીરવલ્લભ વિનવું તને સિરે નમું સરદાર, આઝાદી આપી ગયો એ કણબીનો કુમાર.
એક કવિએ કહ્યું છે કે ગાંધીજીની અહિંસાને સરદાર પટેલની મર્દાનગી છું. ગાંધીજીની અહિંસાને સરદાર પટેલની મર્દાનગી છું. શૂરવીરતા છે મારી રગે રગમાં, ગર્વ છે કે હું ગુજરાતી છું. કવિશ્રી ઇન્દુકુમાર ત્રિવેદી કહે છે કે જાગતા જ્વાળામુખી સા લાગતા સરદાર, જાગતા જ્વાળામુખી સા લાગતા સરદાર, પણ હૈયે સદા ફૂલશા કોમળ હતા સરદાર. કવિશ્રી શ્યામ ગોયાણી કહે છે, ખુમારીને ખાનદાનીમાં કોઈ એની ના તોલે આવે, ખુમારી ને ખાનદાનીમાં કોઈ એની ના તોલે આવે, સોમનાથનો કર્યો જીર્ણોદ્ધાર એ સરદાર અમારા. લોકપ્રિય સાહિત્યકાર સાંઈરામ દવે કહે છે, કિસાન કુળ દીપક તને વંદન હજાર વાર, કિસાન કુળ દીપક તને વંદન હજાર વાર, ગુજરાતના સરદાર હો ગુજરાતના સરદાર, વલ્લભ બનીને આવ્યો તું હિન્દનો શણગાર, વલ્લભ બનીને આવ્યો તું હિન્દનો શણગાર, ગુજરાતના સરદાર હો ગુજરાતના સરદાર. આ પંક્તિઓનું સંકલન આપ દરેક ગુજરાતી વિષયના શિક્ષકો સુધી તથા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય પહોંચાડજો. જય જય ગરવી ગુજરાત.